મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ સફેદ ડુંગળીના જે બે મહિનાથી ભાવ ડિહેડેશન વાળા લોકબાદ વેપારી અને યારવાળાની મિલી ભગતથી કંઈકને કંઈક ભાવ જે દબાવી રાખતા હતા એ સતત આંદોલન દસ મહિના સુધી આવ્યું અને ગત પંદર તારીખે એક જબરજસ્ત પ્રમાણમાં આંદોલન કર્યું અને એના ભાગરૂપે કાલે ડુંગળીના ભાવ એકસો પંચોતેરથી લઈ અને બસો રૂપિયા આવતી હતું પણ એમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ફરિયાદ હતી એટલે આજે યાર્ડમાં આવવાની અમે ચંદગી ઉચ્ચારી હતી એટલે અમે યાર્ડમાં ગયા એટલે તરત તે ડુંગળીના જે ભાવ છે એ ખેડૂતોની માગણી પ્રમાણે જે ખેડૂતોએ નક્કી કર્યું હતું કે એકસો ને પંચોતેર રૂપિયાની માણ લે કે માગણી કરવી અને જે ઉપર લઈ જાવી એટલે આ મોટાભાગની ડુંગળી છે એ એકસો ને પંચોતેર રૂપિયાથી વધારે અને એકસો નેવું બાણું રૂપિયા મૂડી એક મનનો ભાવ ઉકેલ થયો અને ઊભા વાહનો ખરીદવાનું શરૂ કર્યું એટલે એમાં ખેડૂતોને બહુ ફાયદો થયો રોજની જે રોજની રોજ ડુંગળી હવે આવવા માટે રોજ રોજ ડુંગળી વેચાઈ જાય એટલે બે જ દિવસની અંદર હજી પણ ડુંગળીના ભાવમાં સુધારો આવશે યાર્ડવાળા અને જે વેપારીઓની જે મિલી ભગત હતી એ સીધી ખુલી પડી ગઈ અને ખેડૂતોને પણ જાણવા મળ્યું કે ભાવ ક્યાંક ને ક્યાંક દબાવી રાખતા હતા નટલા બધા સિત્તેર એસી કે સો રૂપિયાનો ભાવમાં બે દિવસમાં કાંઈ ફેર પડે નહીં પણ બે મહિનામાં જ તે પંદર માર્ચે સોળ માર્ચે જે ભાવ ડુંગળીને અઢીસો હતા એ હતા ને અઢાર માર્ચ બધા દોઢ રૂપિયા થઈ ગયા એટલે ત્યારથી જ અમારું આંદોલન હતું આજે એક મહિના ઉપર થવા આવ્યું ત્યાં સુધી આંદોલન આવ્યું એટલે એક મહિને એનો સુક થયો અને ખેડૂતો આજે બધા જ ખુશ પૂછલ હતા અને ત્યારમાં ખેડૂતોમાં એક ખુશીનું મોજું કર્યું ખેડૂતોનું એવું જાણવા અમને મળ્યું કે ભાઈ આ ભાવ ડુંગળીના નિયમ થશે કાલે પણ માર્કેટિંગ યાર્ડે જાહેરાત કરી હતી કે એક છેલ્લી એક રૂપિયો ખેડૂતોને મજૂરીને દેવાનો એટલે અમે એનો વિરોધ કરીને આજે ઓળું કર્યું એટલે યાર્ડના પ્રમુખે આજે જ અમને કાલ ફોનમાં જણાવી દીધું હતું કે ભાઈ કોઈનો રૂપિયો કાપવાનો નથી પણ એને લેખિત આપ્યું હતું યાર્ડના લેટરપૅ ઉપર એટલે આજે અમારે આવું કીધું અને

અને આવનારા દિવસોમાં ક્યાંય પણ કોઈ જાતની મિત્ર થાય તો ખેડૂતો વચ્ચે જેટલા આંદોલન કરવું પડે કે રજૂઆત કરવી પડે એ અમે પણ કરીશું અમારી તો ત્રણ મહિનાથી સરકારમાં માગણી હતી કે હવે આ ભાવ ખૂબ નીચા ગયા છે એટલે ખેડૂતોને એક કિલ્લા ડુંગળી સરકાર દસ રૂપિયા સહાય કરે અમારી માગણી પછી અમરેલીના માજી સાંસદ ધારાસભ્યો માર્કેટિંગ યાર્ડના નેતાઓ લીમડ રાખવા આપું તે સરકારમાં રજૂઆત કરે છે અને એ બધા લોકોએ એક કિલે ચાર રૂપિયાની સહાય માગી છે પણ સરકાર બેની વચ્ચેનો ભાવ રાખી જે સહાય આપે એ ખેડૂતોને મળવા પાત્ર છે જેટલા ખેડૂતો યાર્ડમાં ડુંગળી વેચશે જો સહાય સરકાર આપશે તો એ બધા ખેડૂતોને સહાય મળવા પાત્ર છે બારોબાર અને બહાર બીઆર ડેસનમાં જો ઘૂટાળ કરી પોતાનો માલ વેચી નાખે તો એને પછી સહાય નહીં મળે એટલે ખેડૂતોને પણ અમારું સૂચન છે કે આજે સમાચાર અને વાત છે પણ તમે ધીમે ધીમે ડુંગળી લાવો તો થોડાક દિવસની અંદર જ જો ખેડૂતોની એકતા ખેડૂતોની મક્કમ થાય છે તો ખેડૂતની એક માન સફેદ ડુંગળીના ત્રણસો રૂપિયા બી હજેશનવાળા આપી શકે એમાં છે પણ જેવી ખેડૂતોની ઈચ્છા ખેડૂતોના અત્યારે ભાવ જે જેમાં ફળાવી હતા એ અત્યારે એકસો નેવું રૂપિયા થઈ ગયું એટલે ખેડૂતો રાજી છે એટલે અમે પણ ખેડૂતોને જો રાજી હોય તો અમને બીજો કાંઈ વાંધો નથી બાકી ક્યાંય નીચે ચાર અમે પણ ગણી લેવા તૈયાર થઈ જય હિન્દ જય ભાર